ઝાલા અક્ષયકુમાર શૈલેષસિંહ, કે જેઓ 15મી ઓગસ્ટ વિશે નિબંધ બોલશે. ઝાલા અક્ષયકુમાર.
અત્રે ઉપસ્થિત મહેમાનગણ, આચાર્ય સાહેબશ્રી, શિક્ષણગણ તથા ગ્રામજનો, આજે હું 15મી ઓગસ્ટ વિશેનો નિબંધ રજૂ કરું છું, તો આપ સર્વે શાંતિથી સાંભળજો. 15મી ઓગસ્ટ એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે. ઈસવીસન 1947 પહેલાં આપણા દેશમાં અંગ્રેજોનું શાસન હતું. આપણો દેશ પરતંત્ર હતો, તેથી આપણે અનેક યાતનાઓ ભોગવવી પડતી હતી. આપણા દેશના લોકોએ આઝાદી મેળવવા ગાંધીજીની આગેવાની હેઠળ અનેક આંદોલનો કર્યા. તેમાં અનેક દેશભક્તોએ પોતાના બલિદાનો આપ્યા. આખરે 15મી ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ આઝાદ થયો. દેશના લોકોએ આઝાદીનો આનંદ મનાવ્યો. ત્યારથી દર વર્ષે આ દિવસ ખૂબ ધામધૂમથી ઉજવાય છે. આ દિવસે સવારે શાળાઓમાં ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે. રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. રાષ્ટ્રગીત ગવાય છે. મીઠાઈ વહેંચવામાં આવે છે. સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે. ઘણી સરકારી અને સાર્વજનિક સંસ્થાઓ પણ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજે છે. એમાં આપણા વડાપ્રધાન લાલ કિલ્લા પર રાષ્ટ્રધ્વજ ફરકાવે છે અને રાષ્ટ્રને સંબોધે છે. કેટલાક શહેરો અને ગામોમાં પ્રભાત ફેરીઓ કાઢવામાં આવે છે. આ દિવસે આઝાદીના લડવૈયાઓને યાદ કરી તેમને અંજલિ આપવામાં આવે છે. રાષ્ટ્રભાવના જગાડનારા ગીતો, નાટકો, સંવાદો વગેરેના કાર્યક્રમો યોજવામાં આવે છે. રેડિયો અને ટીવી પર દેશભક્તિના વિવિધ કાર્યક્રમો રજૂ કરવામાં આવે છે. સાંજે ઠેર ઠેર રોશની કરવામાં આવે છે. 15મી ઓગસ્ટનો તહેવાર એ આપણો સૌથી મોટો રાષ્ટ્રીય તહેવાર છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.